નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tvમાં તમારું સ્વાગત છે. પિસ્તાળીસ કિમીની ઝડપે ફૂંકાશે પવન. જી આ મિત્રો, માછીમારોને દરિયા ના જવા આદેશ. આઈએમડીની ગુજરાત માટે ચેતવણી. આગળ વાત કરીએ તો ચોમાસાનો વરસાદ હાલ ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં જામ્યો છે. ભારતના મોટા ભાગના રાજ્યોમાં વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. વાદળ ફાટવાથી પર્વતીય રાજ્યોમાં તબાહી મચી ગઈ છે. મળતી વિગત અનુસાર જ્યારે કેરળના વાયનાડના ભારે વરસાદને કારણે ભૂસ્ખલનમાં સેંકડો લોકો જીવ ગુમાવ્યો છે. હવામાન વિભાગ આઈએમડીએ બે ઓગસ્ટે કર્ણાટક, ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ, આસામ, મેઘાલય, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. બન્યા રહો ન્યૂઝ ટીવી અવનીમાં. ગુજરાતમાં પાંચ દિવસ સુધી ભારે વરસાદની ચેતવણી. જ્યાં મિત્રો, હવામાન વિભાગે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદની ચેતવણી જાહેર કરી છે અને આંધી વાવાઝોડાની ચેતવણી પણ આપી છે. ઓફસેટ ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુટને કારણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતના દરિયાઈ વિસ્તારોમાં પવનની ઝડપ પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકે રહેવાની આગાહી કરી છે અને આ માછીમારો દરિયા ન જવા ચેતવણી.